આજે છે ને આપણે સુખડી બનાવવાના છીએ, આપણા દાદીમાના વખતની.
સુખડી એટલે એનો મિનિંગ એ થાય છે કે જે લોકો ઘરે સુખડી બનાવે ને એ કાયમ માટે સુખી રહે અને ભગવાનને ધરાતા પ્રસાદની આ બેસ્ટ ઓપ્શન છે. લોટ શેકાવાની પ્રોસિજર આપણી ચાલુ થઈ ગઈ છે અને એકદમ સરસ સુગંધ આવે છે. એકદમ સરસ રીતે તૂટી જાય છે.
મોઢા મૂકીએ તો ઓગળી જાય એટલો પોચો છે. જો આ દાંત વગરના ખાઈ શકે.
હમ નમસ્કાર સર્વ દર્શક મિત્રોને, સ્વાગત છે તમારું અમારા નવા એક બ્લોગમાં જેનું નામ છે Parag sata vlog. મિત્રો, આપણને કોઈ ગુલામ ત્યારે જ બનાવી જાય છે જ્યારે આપણે આપણી સ્વતંત્રતા કોકના હાથમાં આપીએ છીએ. વિચાર, વાણી અને વર્તન હંમેશા માટે આપણા પોતાના હોવા જોઈએ. આ વાત સાથે, આ ચીજ સાથે શરૂ કરીએ આજની નવી રેસીપી. આજની નવી રેસીપી અમે જે લઈને આવ્યા છીએ ને એનું નામ તમને પારું બતાવશે. પારું,
આજે છે ને આપણે સુખડી બનાવવાના છીએ, આપણા દાદીમાના વખતની.
હા હા,
એટલે સુખડીની રેસીપી બનાવશું આજે, એકદમ નવી રીતે.
અચ્છા, હા હા. મિત્રો, સુખડી આ વસ્તુ શું છે ખબર તમને? સુખડી સુખડી એટલે એનો મિનિંગ એ થાય છે કે જે લોકો ઘરે સુખડી બનાવે ને એ કાયમ માટે સુખી રહે અને ભગવાનને ધરાતા પ્રસાદની આ બેસ્ટ ઓપ્શન છે. અને જ્યારે આ તો વર્ષો જૂની, હું તમને એમ કહું છું કે પાંચસો હજાર વર્ષ જૂની આ રેસીપી હશે. એનું કારણ છે કે જ્યારે લોકો પાસે કોઈ વાહન નહોતા અને હાલીને જ્યારે બહારગામ વેપાર ધંધા જતા ને ત્યારે એને સુખડી બનાવી દેવામાં આવતી, જેથી કરીને એને કોઈ દિવસ વાંધો ન આવે. અને બીજા નંબરમાં સુખડી એવી વસ્તુ છે કે મહિનો દોઢ મહિના સુધી એને કાંઈ ન થાય. બીજું એકદમ હેલ્થી ઓપ્શન છે, સરસ મજાનો ગોળ હોય છે, ઝાઝી માત્રામાં ઘી હોય છે, એટલે શરીર માટે પણ બેસ્ટ ઓપ્શન છે. અને તમારા બાળકોને આજની તારીખમાં હવે ચોકલેટનું વ્યસન છોડાવી અને સુખડીનું વ્યસન કરાવો. તો ચાલો શરૂ કરીએ આજની નવી વાનગી સુખડી. સુખડી માટે શું ચીજ વસ્તુ જોશે એ તમે કહી દો અમને.
હા, જો અહીં રાખ્યા છે એટલે ઇન્ગ્રીડિયન્ટ્સ જોશે એમાં, પછી આપણે રેસીપી સ્ટાર્ટ કરીએ.
હમ હમ
આ છે ઘઉંનો ઝીણો લોટ, રોટલી બનાવીએ ને જ આ બે વાટકા એ લીધું છે.
બરોબર. ઓકે.
પછી આ છે ગુંદ
હા
તરવાનો છે એ, ને આ છે ગોળ, આ છે ટોપરાનું ઝીણું છીણ, આ બે વાટકી ઘઉંનો લોટ હોય ને તો એક વાટકી ગોળ ને એક વાટકી ઘી, એ માપ છે.
હમ હમ ઓકે,
એ પ્રમાણે કરીએ એટલે સુખડી મસ્ત થાય.
બરોબર.
ને આ છે કાજુ બદામની કતરણ, દૂધ ને આ જાયફળ એલચીનો પાવડર.
ઓકે
પછી બનાવતી જાઓ એમ કહેતી જાઓ રેસીપી.
ઓકે, ચાલો શરૂ કરીએ આજની રેસીપી સુખડી.
આ સુખડી બનાવવામાં છે ને જાડી કઢાઈવાળું જ લેવાની વાસણ, જાડા તળિયાવાળું, એટલે સરસ શેકાય લોટ આપણો.
હમ
ને આ બે ચમચી ઘી લીધું છે, એમાં આપણે આ ગુંદ પહેલાં તરી લેશું. ઘી થાય ને સેજ ગરમ એટલે. હવે ગુંદ તરાઈ ગયો છે ને, આમાં આપણે લોટ શેકી લેશું.
ગેસની ફ્લેમ કેવી રાખવાની?
સ્લો જ રાખવાની છે.
ધીમા ગેસે જ કરવાનું ને?
હમ આ ધીમા ગેસે જ આખું શેકવાનો થશે લોટ, એટલે જ આ જાડા તળિયાવાળું વાસણ લેવાનું, એટલે આપણો લોટ શેકાય સરસ ને દાજે નહીં.
બરોબર. નોનસ્ટિક લે તો ચાલે?
ચાલે.
હમ
તો હજી આપણે લોટ એડ કર્યો ને એટલે ઘી બધું પી જાય, પછી જેમ શેકાશે ને એમ ઘી છૂટું પડતું જાય.
બરોબર.
ધીમા ગેસે આમનામ હલાવ્યા જ રાખવાનું સતત.
આ જ સુંદરતા છે આપણી આ જૂની પરંપરાગત વાનગીઓની. થોડીક મહેનત પડે પણ બહુ સરસ થાય અને સુગંધ આવે છે અત્યારે જેની કોઈ સીમા નથી.
હમ
લોટ શેકાવાની પ્રોસિજર આપણી ચાલુ થઈ ગઈ છે અને એકદમ સરસ સુગંધ આવે છે.
વાર લાગે પણ થાય સરસ.
અને મિત્રો, આજે તમે જે માપ જોયું તે તમે તરત જ મગજમાં બેસી જાય ને એ રીતે તમને સમજાવ્યું છે. બે વાટકો લોટ તો એક વાટકો ઘીનો અને એક વાટકો ગોળનો, વાત પૂરી. બાકી તમારે જે અંદર નાખવું હોય તે.
વધઘટ કરવું હોય એ કરી શકાય આમાં બધું.
હા, પણ ઇઝીલી યાદ રહી જાય ને એના માટેની આ પ્રિપરેશન છે.
જેમ લોટ શેકાય ને એમ ઘી છૂટું પડવા માંડે પાછું.
હમ
ઘી એમ ઓછું લાગતું હોય તો બે ચમચી ઉપરથી એડ કરી શકાય આમાં.
આ વાનગી જે અમે તમને બતાવી રહ્યા છીએ ને તે પાંચસો વર્ષ જૂની છે, કદાચ એનાથી પણ વધારે વર્ષ જૂની હશે. અને સુખડી જ શું કામ? તો કે તમારા ઘરમાં કોઈ દિવસ દુઃખ ન આવે ને એટલે આનું નામ પડ્યું છે સુખડી. જે વસ્તુ વર્ણવી ન શકાય એવી સરસ મજાની સુગંધ આવે છે.
પચાસ ટકા શેકાણો છે હજી, જો હજી લાઇટ થયો, હજી થોડોક બ્રાઉન કરવાનો છે.
હમ
લગભગ દસ દસ બાર મિનિટ જેવું તો થાય જ લોટ શેકતા.
થોડુંક પેશન્સ જોઈ
હમ
અને જે બનાવતા હોય એની હિંમત જોઈ.
અને થોડીક જે બનાવતું હોય ને સારી સારું એની કિંમત જોઈ.
હમ શેકાય છે ને હજી તો આપણે તૈયારી કરી લેશું આની.
હા હા,
હજી વાર છે થોડીક.
બરોબર.
પણ આ ગુંદ આપણે જે તૈરો છે ને એના રીતે આવી રીતના ભૂકો કરી લેવાનો,
હા. હમ
આવી રીતના અધકચરો ભૂકો કરી લેવાનો છે, એટલે આમાં સરસ મિક્સ થઈ જાય.
બરોબર. હા હા, બરોબર છે. હવે તમને જોતા જ ખ્યાલ આવી ગયો હશે કે જો આ તમારો આપણો લોટ છે ને એ પાકી ગયો છે, થોડોક એનો શેડ બદલાઈ ગયો છે અને હજી થોડીક વાર છે ત્યાં સુધીમાં પ્રિપરેશન કરી નાખે બીજી બધી વસ્તુની. ચાલો, ગ્રીસિંગ થઈ ગયું છે સુખડી પાથરવા માટેનું. આટલી જૂની વિસરાતી આપણી વાનગી છે અને છતાં બહુ એટલા ભાગ્યશાળી માણસો હશે, કોક જ લેડીઝ એવા હશે જેને પરફેક્ટ સુખડી આવડતી હશે.
જો એટલે કાઢી કઠણ થઈ જાય ને કાં ચવળ થઈ જાય. આ છે ને લોટ શેકાઈ જાય ને એટલે આમ ખ્યાલ આવી જાય, ઘી બધું છે ને છૂટું પડી જાય ને આવું એકદમ જાવું થઈ જાય, એકદમ
હા. હમ
લોટ શેકાઈ જાય, એકદમ ફોરો ફોરો થઈ જાય. થઈ ગયું ને લચકા જેવું, ઘી ને લોટ બે છૂટું પડવા માંડે શેકાય ને એટલે.
લચકો. હમ આપણે જ્યારે ભેગું કર્યું ત્યારે એકદમ કડક હતું.
એટલે બધું ઘી પી જાય ને લોટ પહેલાં કાચો હોય,
હા, અને એકદમ ઢીલું પડી ગયું હવે.
આ લોટને ઘી બે છૂટું પડી ગયું છે.
હા, રાબડું થઈ ગયું.
હમ જો આવો લોટ આપણે બ્રાઉન શેકવાનો છે.
બરોબર.
લોટ આપણો શેકાઈ ગયો છે.
હમ
હવે છે ને એમાં કણી પાડવા માટે આપણે આ બે ચમચી દૂધ લીધું છે, એ થોડું થોડું કરી ને એડ કરવાનું, બધું એકારે નથી નાખવાનું. ચારે
ઓકે,
હવે છે ને આપણે ગેસ ઠારી નાખ્યો છે. હવે આને આપણે ઠંડુ પડવા દેશું.
બરોબર.
દૂધ મિક્સ થઈ ગયું ને થોડુંક નોર્મલ થાય ને, આ તપતી હોય આપણી કઢાઈ, પછી ગોળ એડ કરવાનો, એટલે સુખડી આપણી પોચી થાય, ચવળ ન થઈ જાય.
હમ હમ બરોબર. કેવી પ્રોસિજર થાય છે એ તમે જોઈ શકો છો. ખાલી બે ચમચી દૂધ નાખ્યું છે.
અને
હમ
બે ચાર મિનિટ આને હલાવવું પડશે. આપણી આ કઢાઈ તપતી હોય ને એટલે
હા, હવે વાસણને નીચે લઈ લીધું છે અને હવે એમનેમ એને ચલાવવાનું છે જ્યાં સુધી ઠરી ન જાય ત્યાં સુધી.
ગરમ ગરમમાં ક્યારેય ગોળ એડ નહીં કરવાનો.
હમ
જો આ નોર્મલ થઈ ગયું છે, આપણે ચાર ચાર પાંચ મિનિટ જેવું થયું. હવે હવે છે ને આમાં આપણે આ જાયફળ એલચીનો ને ભૂકો, પછી આ ટોપરાનું ખમણ, આમાં વધઘટ કરવું એ કરી શકાય છે.
બરોબર.
ને આપણે આ ગુંદ અધકચરો કર્યો ને એ આ છે આપણો ગોળ, આ બધું આમાં એડ કરી દઈશું.
હમ હમ
ગોળને છે ને આવો ઝીણો કરી નાખવાનો, એટલે સરસ મિક્સ થઈ જાય.
બરોબર.
બહુ મોટો હોય ને મિક્સ થતાં વાર લાગે.
હા,
હવે બધું આને સરસ મિક્સ કરી લેવાનું.
આ બધી પ્રોસિજર નીચે થશે, ગેસ ઉપર નહીં.
આ ગેસ તો બંધ કરી દીધો છે. હવે આ જરાક આપણું તપતું હોય ને સ્ટફિંગ બધું, એમાં જ આ બધું મિક્સ કરી લેવાનું છે.
હા, એટલે હજી ચાર પાંચ મિનિટ આપણે થઈ ગઈ છે, એ સેટ ઠરતા થઈ છે. હજી અંદર તો બધું ગરમ છે જ, એટલે આ બધું મિક્સ થઈ જશે. થોડાક બાવણા મજબૂત થઈ જાય આનાથી, કુસ્તી કરવી પડે થોડીક.
જો ગોળ એટલો સુધારેલો હોય તોય હરખો વ્યવસ્થિત મિક્સ કરવો પડે, નકર ગોળની કણકી રહી જાય એમાં.
ચાલો મિત્રો, બધું મિક્સ થઈ ગયું છે અને આવી ગયું છે બધું આપણે પ્લેટમાં.
અને આનીથી છે ને આમ થોડુંક વ્યવસ્થિત કરી લઈશું આપણે. વાટકી ઘીવાળી કરી.
સરસ મજાનું ડ્રાયફ્રૂટ બધું આવી ગયું છે, કાજુ ને બદામ.
હમ
પહેલાંના જમાનામાં લોકો નહોતા નાખતા, હવે આપણે નાખીએ છીએ, જેથી કરીને બાળકોને ખાવાની મજા આવે અને ગમે.
જોઈને ખાવાનું મન થઈ જાય. પછી આ રીતે છે ને દબાવી દેવાનું, એટલે બધું ચોંટી જાય ને આ બધું આપણે પીસ સરસ પડે.
રેડી છે આપણી સુખડી, એકદમ શાઇનિંગ આવે છે.
થોડુંક ઠંડુ પડી ગયું છે. આપણે છે ને હવે આ કાપા પાડી લેવાના, એટલે એક સરખા પીસ આપણે નીકળી શકે. પછી પછી કરીએ ને તો ભૂકો થઈ જાય એમ છે. દાંત વગરના માણસો પણ ખાઈ શકે એટલી પોચી.
હવે આને કેટલું ઠંડુ થવા દેવાનું પારું?
દસ પંદર મિનિટ ઠંડુ થવા દેશું.
તમે જોઈ શકો છો આપણા પ્રોપર પીસ બધા પડી ગયા છે. હવે આ એકદમ ઠંડી ઠરી જાય ને પછી આને કાઢવાનું. તમે જોઈ શકો છો મિત્રો, એકદમ સરસ મજાનો આપણો સુખડી પાક તૈયાર થઈ ગયો છે અને દેખાતા એકદમ ટેમ્પટિંગ લાગે છે.
છે.
જોયું મિત્રો, એકદમ સરસ રીતે તૂટી જાય છે.
મોઢા મૂકીએ ત્યાં ઓગળી જાય એટલો પોચો છે. જો આ દાંત વગરના ખાઈ શકે.
હમ
આપણે પેલા ભગવાન માટે કાઢી લઈશું.
ઓકે.
આશા રાખીએ છીએ કે આજની સુખડી તમને ગમી હશે.
જો ગમ્યું હોય તો વધુમાં વધુ લોકો સુધી શેર કરજો, લાઇક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા મિત્રો, જાતા જાતા વાસણને છે ને બહારથી ઓછું અને અંદરથી વધારે સાફ કરવું પડે છે. જીવનનું પણ કંઈક આવું જ છે. તો ફરી મળીશું નવી વાત સાથે, નવી ચીજ સાથે. ત્યાં સુધી તમે અમને રજા આપશો. અને હા મિત્રો, તમે અમારા પોતાના છો એટલે કહીએ છીએ કે તમે તમારું ધ્યાન રાખજો, તમારા પરિવારનું ધ્યાન રાખજો. જય હિન્દ, જય ભારત, નમસ્કાર.